નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રકૃતિને વિશેષ પ્રાધાન્ય આપતા આવ્યા છે. એકતાનગર સ્થિત વામન વૃક્ષ વાટિકા પ્રકૃતિ પ્રેમ, ધૈર્ય, શાંતિ અને સકારાત્મક ઉર્જાનો અનુભવ કરાવે છે. વામન કલા આપણે તાલમેલ, સજાગતા અને પ્રકૃતિ પ્રત્યે સંવેદનશીલતા શીખવે છે. તેમણે પ્રકૃતિ સંરક્ષણ, ભારતીય પરંપરા અને આધુનિક જીવનશૈલીના સુંદર સંગમનું મહત્વપૂર્ણ પ્રતીક સમા એકતાનગર ખાતે વામન વૃક્ષ વાટિકાને 31 ઓક્ટોબર 2025ના રોજ પ્રકૃતિ પ્રેમી પ્રવાસીઓ માટે ખુલ્લું મૂક્યું હતું. વાટિકા પરિસર 3.25 એકર વિસ્તારમાં ફેલાયેલ અનોખું બોન્સાઈ વાટિકા છે. અહીં 900 મીટર લાંબો વોકવે, 1200થી વધુ વૃક્ષો, 65 પ્રજાતિઓ અને 20થી વધુ કલાત્મક બોન્સાઈ શૈલીઓ અહીં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. આકર્ષક બૌદ્ધ પ્રતિમા, સુંદર જળાશય અને ગઝેબો વાટિકાની શોભા વધારે છે. પ્રકૃતિની સંભાળ રાખવી એ જ સજીવ સૃષ્ટિના આયુષ્ય અને સ્વસ્થ જીવનનો આધાર છે. વૃક્ષો પ્રકૃતિની અતિ મહત્વની ભેટ છે અને તેમાં પણ વામન વૃક્ષોની સુંદરતા અને મહત્તા વિશેષ રૂપે અનોખી છે. વામન વૃક્ષ વાટિકા પ્રકૃતિ પ્રેમ અને ભારતીય પરંપરાનું સુંદર સંકલન બની આજે નવી ઓળખ પ્રાપ્ત કરી રહી છે. વામન વૃક્ષ વાટિકા પ્રકૃતિની નાની દુનિયામાં છુપાયેલી વિશાળતા દર્શાવતું એક અનોખું ઉદ્યાન છે. કદમાં નાના હોવા છતાં અહીંના દરેક વામન વૃક્ષમાં પૂર્ણ વૃક્ષ જેવી શક્તિ, સંતુલન અને સૌંદર્ય ઝળહળે છે. એકતાનગર સ્થિત વામન વૃક્ષ વાટિકા ખાતે પર્યટકો અહીં પ્રકૃતિ અને કલાનો અનોખો સમન્વય અનુભવી શકે છે. નાના કદના હોવા છતાં દરેક વામન વૃક્ષ પૂર્વ વૃક્ષ જેવી શક્તિ, સૌંદર્ય અને સુગંધ ધરાવે છે. એકતા નર્સરીની નજીક આવેલી આ વાટિકા આધુનિક બોન્સાઈ કલા અને આયુર્વેદિક પરંપરાનો અનોખો મેળ છે. વામન વૃક્ષ વાટિકાની મુલાકાત દરમિયાન જાણવા મળ્યું છે કે ખાસ આકર્ષણ તરીકે વર્ષ 1973માં રોપાયેલું 52 વર્ષ જૂનું તેમજ 1977 અને 1980માં રોપાયેલું ફાઇકસ રેટુસા એટલે કે ગુલર બોન્સાઈ પણ અહીં જોવા મળે છે. અહીં 1997માં રોપાયેલ વડવૃક્ષ અને 1990માં નિર્મિત જંગલ જલેબી ઉપરાંત આર્ટિસ્ટિક પેન્ટિંગ જેવા અનોખા આકર્ષણો છે. સાથે જ 1977માં રોપાયેલું આફ્રિકાનું દુર્લભ ખુરાસાની ઇમલીખું પણ જોવા મળે છે, જે 1થી 3,000 વર્ષ સુધી જીવંત રહેવાની ક્ષમતા ધરાવે છે. એક કુદરતી વારસાનો અદ્ભુત ખજાનો સમાયેલો છે. મુલાકાતની શરૂઆત ઇન્ટરપ્રિટેશન સેન્ટરથી થાય છે, જ્યાં બોન્સાઈ કલાની ઓળખ કરાવતી શોર્ટ ફિલ્મ દર્શાવવામાં આવે છે. અહીં Make Your Own Bonsai workshop પણ ઉપલબ્ધ છે. તાજેતરમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ વામન વૃક્ષ વાટિકાની મુલાકાત લઈને અભિભૂત થયા હતા. Bureau report, Nation Plus News, Ektanagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.